ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ બ્રાહ્મણ સમાજને નિશાન બનાવવાનો આક્ષેપ, સુરત પોલીસમાં ફરિયાદની માંગ. સુરત શહેર ફરી એક વખત ચર્ચાના કેન્દ્રમાં આવ્યું છે. જાણીતા ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ સાંપ્રદાયિક લાગણીઓ દુભાવવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. શહેરના વેપારી ભગવતી પ્રસાદ દુબેએ સુરત પોલીસ કમિશનર તેમજ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી અને કશ્યપ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અરજદારે દાવો કર્યો છે કે અનુરાગ કશ્યપે પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો હતો. દુબેએ આ મુદ્દે જણાવ્યું કે આ પોસ્ટમાં ઉપયોગ કરાયેલા શબ્દો માત્ર અસભ્ય નથી, પરંતુ બ્રાહ્મણ સમાજની ભાવનાઓને ગંભીર રીતે ઠેસ પહોંચાડે છે.
કલેક્ટરજીને અમે એ લોકો આવેદનપત્ર આપવાના છે અને ત્યાંથી અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે આ અમારું આવેદનપત્ર જે છે તે આગળ જાય અને એના ઉપર એક્શન થાય. આવેદનપત્ર શાનું છે તે હું તમને કહેવા માંગુ છું કે એક બહુ દિગ્ગજ ડાયરેક્ટર ગણાય છે શ્રી અનુરાગ કશ્યપ. અનુરાગ કશ્યપે અમારા માટે એમણે જાતિગત જે ટિપ્પણીઓ કરી છે એ જાતિગત ટિપ્પણીઓને અમે પહેલાં તો વખોડવા માંગીએ છીએ. બીજી વાત, તમારે તમને કોણે હક આપ્યો કે તમે કોઈના બી માથા પર બેસીને તમે તમારા શરીરનું ગંદુ પાણી બહાર કરો? તમને કોણે કીધું કે તમે બ્રાહ્મણો કે સિર પે જાકે મૂતો? ये तुम्हारी માનસિકતા દર્શાતી હૈ. એ તો ये ये તુમ નિંદા કે પાત્ર હો. તમે કેટલું બી સારું કામ કરી રહ્યા હો, પણ જો તમે આવી રીતનું કંઈક વાણી વર્તન કરો છો તો તમે પોતાની માનસિકતાને તમે દર્શાવો છો. તમે હાથી કે દિખાને કે દાંત અલગ હૈ ઓર હાથી કે ખાને કે દાંત અલગ હૈ, એને તમે યથાર્થ કરો છો. તો અમે એના માટે આજે અહીંયા આવ્યા છીએ.
अनुराग कश्यप जो फिल्म मेकर है, उसने जो ब्राह्मण ब्राह्मण समाज के ऊपर जो अभद्र टिप्पणी करी है वो एकदम बिल्कुल गलत है। इसलिए हम लोग आज कलेक्टर श्री को ज्ञापन देने आए हैं। कोई भी ब्राह्मण समाज हो या कोई भी धर्म हो, उसके बारे में अभद्र टिप्पणी करके उसको बेइज्जती करने का प्रयास न करें। ब्राह्मण समाज ने हमेशा दूसरों को दशा और दिशा दी है, इसलिए आज हम लोग कलेक्टर श्री को ज्ञापन देने के लिए आए हैं।